અહીં આપ જોઈ રહ્યા છો એક ફાઇલ. સૌપ્રથમ વખત MADHUDEEP IVF આપને ફાઇલ સાથે સફળતા બતાવી રહ્યું છે. રાજકોટનું પેશન્ટ છે. આ એનો બીટા એચસીજી પ્રેગ્નન્સી રિપોર્ટ ચાર હજાર છસો ને એકતાલીસ, બાળક રહી ગયું છે મધુદીપ આઈવીએફમાં. આની સોનોગ્રાફી એને ગમતા વિસ્તારમાં રાજકોટમાં એને કરાવીને અમારી પાસે બતાવવા આવ્યું છે. આ એ ડૉક્ટરને જેને બતાવ્યું એને એને કીધું છે કે બાળક છે જ એમને. અમારી પાસે સૌ પ્રથમ વખત છઠ્ઠા મહિનામાં આવ્યું હતું, ત્યારે એને બાળક રહેતું નહોતું, પીસીઓડીની તકલીફ હતી. બીજી વાર જ્યારે બતાવવા આવ્યું ત્યારે એ કન્ફર્મ કરીને આવ્યું કે મારે મધુદીપમાં આઈવીએફ ટેસ્ટ બેબી દ્વારા બત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં આઈવીએફ કરાવવું છે. આ એમના હસબન્ડનો અમે ખુદ રિપોર્ટ કરેલો છે. અહીંયા ડૉક્ટરો ખુદ પોતે રિપોર્ટ ચેક કરે છે, લેબમાં નથી મોકલતા, એટલે સાચા રિપોર્ટ આપણને મળતા હોય છે. આઈવીએફ ટેસ્ટ બેબી કરાવ્યા દ્વારા.